રામપુરામાં રહેતા રફીક કાલિયાએ તેના ભાઈ પર હુમલો કરનાર પર ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો હતો, જે ગુનામાં નાસતો ફરતો હોય તેને એસઓજી પોલીસની ટીમે આજે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે લાલગેટ પોલીસ મથકમાં જીવલેણ હુમલાના ગુનામાં સંડોવાયેલા અને સુરત છૂટી ભાગે તે પહેલાં જ આરોપી રફીક કાલિયાને સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ચાર વર્ષ અગાઉ મોટાભાઈ રિઝવાન પર અભી સંજય સિંઘે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેના ભાઈના શરીર પર ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. જોકે ત્યારબાદ ભાઈ રિઝવાન પર કરેલા હુમલાનો બદલો લેવા અભી સંજય સિંઘે શોધતો હતો અને ત્રેવીસમી જૂનના રોજ સાંજના સમયે મોહલ્લામાં ઊભો હતો, તે સમયે તેના પર ચપ્પુ વડે હુમલો કરી ચપ્પુના ઘા માર્યા હતા. જોકે અભી સંજય સિંઘ બચી જવા પામ્યો હતો અને હુમલા બાદ પોલીસ પકડથી બચવા સુરત છોડી ભાગી છૂટ્યો હતો. પોલીસે તેને પકડી પાડ્યો છે. હાલ તો એસઓજીએ આરોપીનો કબજો લાલગેટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.